ઉમરગામમાં વિશ્વ કોસ્ટલ ક્લીનઅપ દિવસ નિમિત્તે ઉમરગામ બીચની સફાઈ કરવામાં આવી હતી. ઉમરગામ તાલુકાના સરીગામ સ્થિત ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડના પ્રાદેશિક અધિકારી ભદ્રેશ પટેલ તથા ઉમરગામ ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશનના પ્રમુખ નરેશ બંથિયા અને તેમની ટીમની અધ્યક્ષતાએ તથા દિલ્હી મિનિસ્ટરીથી પધારેલ Ministry of Environmental Forest Climate ચેન્જના એએસઓ અધિકારી રાજ કપૂર અને ગુજરાત એન્વાયરમેન્ટલ મેનેજમેન્ટ ઇન્સ્ટિટ્યૂટના અધિકારી યુનિટ હેડ જલ્પાબેન દરજીએ તથા ડોમ્સ ઇન્ડસ્ટ્રીઝના સંતોષ રવેશિયા, ચંદન સ્ટીલ કંપનીના એચઆર હેડ ગૌરીશંકર પારીક તેમજ મોટી સંખ્યામાં સ્થાનિક લોકોએ ઉમરગામમાં બીચની સફાઈ કરી હતી. આંતરરાષ્ટ્રીય દરિયાકાંઠા સફાઈ અભિયાનનો કાર્યક્રમ ઉમરગામ બીચ ખાતે યોજાયો હતો, જ્યાં દરિયા કિનારે આવનારા પર્યટકો ઘણીવાર બેદરકારીથી કચરો ફેંકી જતા હોય છે, જેના કારણે દરિયો પ્રદૂષિત થાય છે. ગ્લોબલ વોર્મિંગ અને દરિયાઈ ધોવાણ જેવી વિકટ સમસ્યાઓ વચ્ચે હવે પ્લાસ્ટિક વેસ્ટ ઘટાડવા માટે ઘર ઘરથી જ પ્રયાસ જરૂરી છે. પ્રાસંગિક ઉદ્બોધનમાં દરિયો અને કાંઠો એક પર્યાવરણનો ભાગ છે અને પર્યટકો પર્યાવરણ એ મનુષ્ય માટે આપેલી અમૂલ્ય ભેટની મજા માણવા આવો ત્યારે દરિયા હંમેશા સ્વચ્છ રાખવાની અપીલ કરવામાં આવી છે અને દરિયાકાંઠાને પ્રદૂષિત ન કરવાનું આહવાન કરવામાં આવ્યું છે. આ અવસરે ઉમરગામની એમએમ હાઈસ્કૂલમાં ચિત્રકલા સ્પર્ધા તથા અન્ય જાગૃતિ કાર્યક્રમો પણ યોજાયા હતા.
કોસ્ટલ ક્લીનઅપ ડેના નિમિત્તે મિનિસ્ટ્રી ઓફ એન્વાયરમેન્ટ એન્ડ ફોરેસ્ટના દ્વારા નક્કી કરેલ અને ગુજરાત એન્વાયરમેન્ટ મેનેજમેન્ટ ઇન્સ્ટિટ્યૂટ ગેમી અને ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડ સરીગામ દ્વારા ઉમરગામ બીચ ખાતે એક ક્લીનઅપની ડ્રાઈવ, આપણે બીચ ક્લીન કરવા માટેની એક મુહિમ આપણે આજે અહીંયા શરૂ કરી અને સાથે સાથે આપણે સેન્ડ આર્ટ, પ્લાન્ટેશન, આપણા જે સ્કૂલના વિદ્યાર્થીઓના ડ્રોઈંગ અને ડ્રોઈંગ અને પોસ્ટર કોમ્પિટિશન જેવી વિવિધ એક્ટિવિટી દ્વારા લોકોમાં બીચ ક્લીન, પ્લાસ્ટિક પોલ્યુશનને ઓછું કરવું, પ્લાસ્ટિક પોલ્યુશન નહીં કરવું માટેની એક જનજાગૃતિ ફેલાવવા માટેનો આજે એક પ્રોગ્રામ કરવામાં આવ્યો. આ પ્રોગ્રામમાં આપણા ઉમરગામ ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશનના હોદ્દેદારો શ્રી નરેશભાઈ, આપણા ડોમ્સ ઇન્ડિયા, હિન્દુસ્તાન પેન્સિલ, આપણા ચંદન સ્ટીલ, મહેતા ટ્યુબ વગેરે બધા ઇન્ડસ્ટ્રીઓના સહયોગથી આજે આપણે બધા આશરે દોઢસોથી બસો માણસ આપણા વોલન્ટિયર્સ છે, બીચ ક્લીનની આજે એક્ટિવિટી કરી છે અહીંયા અને ખૂબ સારી એક્ટિવિટી થઈ છે. અને અમે બધાને એ સંદેશ આપવા માંગીએ છીએ કે જે બીચ ઉપર ફરવા આવતા ટુરિસ્ટો જે ખાવાની વસ્તુઓ જે પ્લાસ્ટિકની કોથળીઓ વગેરે વગેરેમાં અહીં લાવે છે અને પછી અહીંયા ફેંકી દે છે, એ ના ફેંકે અને પ્લાસ્ટિકનો મેક્સ ઓછામાં ઓછો ઉપયોગ કરે.
जो अपन ने उमरगांव टाउन की बीच की सफाई का प्रोग्राम रखा है, दिल्ली से भी साहब लोग आए हैं, जी पी सी पी साहब लोग का भी इसमें बहुत इन्वॉल्वमेंट रहा। मेरा ये मानना है कि उमरगांव की जो सबसे बड़ी विरासत है वो हमारा ये नेचुरल बीच। अगर इस बीच को हम खुद साफ नहीं रखेंगे तो बार बार कोई दिल्ली से या जी पी सी पी के साहब तो नहीं आएंगे ये अभियान चलाने के लिए। ये हमारी जिम्मेदारी है, ये हमारी संपत्ति है। इस संपत्ति को कैसे हम सजोएं। आज अपने कोई फ्लैट लेते हैं, उसको अपन डेकोरेशन करते हैं, लाखों रुपए के फ्लैट में लाखों रुपए का डेकोरेशन होता है। तो ये करोड़ों का बीच है, इसमें खाली अपने को थोड़ा सा थोड़ा सा प्रयास करना है, बीच को साफ करना है। अपने हर चीज की कीमत दो गुना हो जाएगी अगर उमरगांव का बीच साफ रहेगा। ये प्रेम से और अच्छे शब्दों से ये मैं संदेश मेरे उमरगांव के सभी भाई बहनों को दे रहा हूँ। बहुत बहुत धन्यवाद।
આજના આ ઇન્ટરનેશનલ કોસ્ટલ ડેના ડેની ઉજવણી માટે ગુજરાત પર્યાવરણ પ્રબંધન સંસ્થાન ગેમી તરફથી આ બીચ ક્લીનઅપ કેમ્પેનનું આયોજન કરવામાં આવેલું છે. આ કેમ્પેનનો મુખ્ય હેતુ ભારત સરકાર શ્રી દ્વારા દરિયાકાંઠાની સફાઈ અંગેનો અને તેના સંરક્ષણ અને રક્ષણ અંગે જનજાગૃતિ ફેલાવવાનો છે. આજે આ કેમ્પેઇનમાં મોટી સંખ્યામાં માનવ મેદની જમા થયેલી છે, જેમાં અમને વન વિભાગ, નગરપાલિકા, collector office, Gujarat Pollution Control Board તથા સ્થાનિક લોકોનો ખૂબ સહયોગ મળ્યો છે. અહીંયા અમે મોટી સંખ્યામાં જોઈ શકીએ છીએ કે પ્લાસ્ટિક અને બીજો જે કચરો છે એ બહુ મોટી સંખ્યામાં છે. તો હવે આપણે એટલું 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 નક્કી કરીએ કે આ આપણે દરિયા કાંઠાને પ્રદૂષણ મુક્ત રાખીએ અને તેને સ્વચ્છ રાખીએ કે જેથી આપણે દરિયાકાંઠાની સુંદરતા અને પર્યાવરણનું જતન કરી શકીએ.
અમિત સિંહ રાજપૂત સાથે Prashant Panchal, S twenty four news, Umargam.